Sir, Savli police સ્ટેશનની અંદર જે કસ્ટોડિયલ ડેથની ઘટના બની છે, અ, એની અંદર શું સામે આવ્યું છે તપાસની?
અ, ગત તારીખ વીસ એક બે હજાર છવ્વીસના રોજ અ, ભાદરવા પોલીસ સ્ટેશનનો એક ગુનો હતો, બે હજારની સાલમાં બનેલો, તેત્રીસ ઓબ્લિક બે હજાર મર્ડરનો ગુનો દાખલ થયો હતો. એ ગુનાના આ આરોપી જે છે અ, ભરથરી ઉર્ફે નિરાલા પ્રસાદ, એમને એલસીબી દ્વારા અ, પકડવામાં આવેલો અને તેની ત- અટક ભાદરવા પોલીસ સ્ટેશન દ્વારા વીસ એક બે હજાર છવ્વીસના રોજ કરવામાં આવેલ હતી. ત્યારબાદ તપાસના કામે એના વધુ રિમાન્ડની માગણી કરતાં રિમાન્ડ મળેલા હતા અને એ પોલીસ કસ્ટડીમાં હતો. એ દરમિયાન આજ રોજ ત્રેવીસ તારીખના રોજ અ, સવારે ચાર વાગ્યાની આસપાસ અ, એને સ્યુસાઇડ કરી દીધેલું હતું. સ્યુસાઇડ એને પ- જે લોકઅપમાં જે બાથરૂમ, સંડાસ બાથરૂમ જે આવે એની ગ્રીલ ઉપર અ, એને સ્યુસાઇડ કરી દીધેલું હતું. અ, ત્યારબાદ આ જે ઘટના બની એના અંતર્ગત ભાદરવા પોલીસ સ્ટેશનમાં એડી દાખલ કરવામાં આવેલ છે અને જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબની હાજરીમાં એમને વિઝિટ પણ કરેલી છે. આ ઉપરાંત એસડીએમ સાહેબની હાજરીમાં ઇન્ક્વેસ્ટ પંચનામું કરવામાં આવેલ છે અને આ તમામ પ્રોસેસ જે છે એ વિડીયોગ્રાફી દ્વારા અ, કરવામાં આવેલ છે. વિશેષમાં આજે જે અ, એક મરણ જનાર છે એનું આપણે ફોરેન્સિક પેનલ પીએમ પણ એસએસજીમાં કરવામાં આવેલ છે, જેમાં અ, એ જાણવા મળેલ છે કે આ જે છે સ્ટ્રેંગ્યુલેશન કે હેંગિંગ છે, એટલે કોઈ બાહ્ય ઇન્જરીના પણ નિશાન છે નહીં. આગળની તપાસ હજી ચાલુ છે, વધારે ડિટેલ આપની સાથે શેર કરવામાં આવશે.
અ, ચોક્કસ અ, આપઘાત કરવા પાછળનું કોઈ કારણ સામે આવ્યું છે?
અ, એ હજી તપાસનો વિષય છે. એ અ, અ, આગળ ડિટેલ આપ જેમ જેમ અમને તપાસમાં ખ્યાલ આવશે એમ આપની સાથે ડેફિનેટલી શેર કરવામાં આવશે.
સાહેબ, આપઘાત શેના શેના વડે કરવામાં આવ્યો હતો એની કંઈક?
યસ, આ આપઘાત આ જે છે અ, જે મરણ જનાર છે એને એક પોતાનો ગમછો હોય એનાથી અ, બ- ત્યાં બાથરૂમમાં જે ગ્રીલ છે એની સાથે લટકાઈ અ, લગાવીને એને આપઘાત કરેલો છે.
Thank you sir.
Thank you.